જય સ્વામિનારાયણ. કવિ કાલિદાસજી કહે છે કે ઉત્સવ પ્રિયાહ ખલુ માનવાહ. માનવી પ્રથમથી જ ઉત્સવ પ્રિય છે. જ્યાં ઉત્સવ હોય ત્યાં જ ઉત્સાહ હોય, જ્યાં ઉત્સાહ હોય ત્યાં જ પરમેશ્વર હોય છે. જેના જીવનની અંદર ઉત્સાહ નથી તેને પરમેશ્વરની પ્રાપ્તિ પણ થતી નથી. આમ જોઈએ ને તો આખું ભારત વિવિધ તહેવાર, વિવિધ ઉત્સવથી કાયમ ધમધમતું હોય છે. તો ઉત્સવપ્રિય ભારતનો અનન્ય તહેવાર એટલે હોળી પર્વ. પ્રહલાદજીનો આસુરી શક્તિથી વિજય થયો, એનો આનંદ મનાવવા માટે સૌ કોઈ ભારતીયજનો બીજે દિવસે રંગે રમતા હોય છે, જેને ધૂળેટીનો દિવસ કહેવામાં આવે છે. ફાગણ સુદ પૂનમ એને આપણે હોળી કહીએ છીએ. હોળી પ્રગટાવવામાં આવે છે. પ્રહલાદજીને હિરણ્યકશ્યપુએ એના બેન એવા હોલિકા, એને વરદાન હતું કે અમર પછેડો એ ઓઢી જાય એટલે એ કાંઈ એને થાય નહીં, પણ એ પછેડો પ્રહલાદજીની ઉપર ઓઢાઈ ગયો ઉડીન, એટલે હોલિકાનું દહન થઈ ગયું. એટલે હોળીના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે, એટલે હોળી પ્રગટાવવામાં આવે છે. પ્રહલાદજીને ભગવાને બચાવી લીધા, એની એને હોલિકાનું દહન કરવામાં આવે છે, હોળીને બાળવામાં આવે છે. એમ એ રીતનો હોલિકા દહન ફાગણ સુદ પૂનમના દિવસે હોય. અને બીજો દિવસ ધૂળેટી, એટલે પ્રહલાદજીને ભગવાને બચાવી લીધા એની ખુશાલીમાં સારાએ ભારતના લોકો આનંદ ઉત્સવ મનાવે છે અને બધા રંગે રમે છે. બધા એકબીજાની ઉપર એવા રંગ ઉડાડતા હોય છે. ફાગણ સુદ પડવો એને આપણે ધૂળેટી કહીએ છીએ. અને આ દિવસ ધૂળેટીનો દિવસ એટલે નરનારાયણ દેવની જન્મ જયંતિ કહેવામાં આવે છે. એટલે નરનારાયણ દેવ બદ્રિકાશ્રમની અંદર ધર્મ પ્રજાપતિ અને મૂર્તિ દેવી થકી પ્રગટ થયા, એટલે એનો પ્રાગટ્ય દિવસ, એટલે નરને નારાયણ બંને સ્વરૂપો પ્રગટ થયા, બે ભાઈ. એટલે એને ઝુલાવવા માટે ત્યાંના ઋષિમુનિઓએ ફૂલનો હિંડોળો બનાવ્યો અને એમાં નરને નારાયણને પધરાવી અને ઝુલાવ્યા. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધૂળેટીને દિવસે પુષ્પ દોલોત્સવ ઉજવવામાં આવે છે. પુષ્પ એટલે ફૂલ, દોલો એટલે હિંડોળો, પુષ્પનો હિંડોળો એમાં નરનારાયણ દેવને ઝુલાવવામાં આવે અને પછી રંગે પણ રમવામાં આવે છે. આ ઉત્સવ ધૂળેટીને દિવસે ઉજવાતા હોય છે. આપણને એવું નથી લાગતું કે ભારતમાં એક દિવસ પણ તહેવાર વગર ખાલી જતો હોય.
નહીં જતો હોય. એક પણ દિવસ એવો નહીં કે તહેવાર વગરના હોય. ઉત્સવ વગર ભારતના લોકો રહી જ શકતા નથી. ભારતની તાસીર જ એવી છે. ઉત્સવ એ જ ભારતની મહાનતા છે. વિવિધતામાં પણ એકતા છે અને સિદ્ધાંત પણ એક જ છે કે પરમેશ્વરને રાજી કરવા. બસ આ ઉત્સવના માધ્યમથી પણ દરેકના હૃદયની અંદર એક જ ભાવના છે કે ભગવાનને રાજી કરવા છે. તો તમામે તમામ ઉત્સવોમાં સ્વામિનારાયણ ભગવાન ઇન્વોલ્વ થયેલા છે. એમાં પણ હોળી અને ધૂળેટી પર્વ તો સ્વામિનારાયણ ભગવાને એના જીવનકાળ દરમિયાન બહુ ઉજવ્યા છે હો. સ્વામિનારાયણ ભગવાને પોતાના જીવનકાળ દરમિયાન એકત્રીસ વખત ફૂલદોલ ઉત્સવ કરેલો છે, રંગોત્સવ કરેલો છે. જુઓ, સંવત અઢારસો ને પંચાવનની સાલમાં સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણિના વેશમાં ગુજરાતમાં આવી ગયા હતા. સૌથી પ્રથમ ભગવાન ગુજરાતમાં વનવિચરણ કરતા કરતા આવ્યા. ફાગણ સુદ પૂનમના દિવસે બુધેજમાં ખોડાભાઈને ઘેરે ભગવાન સદાવ્રત લેવા માટે અઢારસો ને પંચાવનની સાલમાં બુધેજમાં ખોડાભાઈને ત્યાં હતા. અને પછી શિકોતરને આરે હડગામવાળા લાખાભાઈ કોળીને ભગવાન મળ્યા. તે દિવસ ધૂળેટીનો હતો, બીજે જ દિવસે ભગવાન લાખાભાઈ કોળીને મળ્યા. તો આ ઉત્સવ તો કાંઈ ભગવાને ઉજવો નથી. વન વિચરણમાં ભગવાન વર્ણિવેશે હતા. પછી ભગવાન લોજ પધાર્યા. આ બધું પુષ્પદોલોત્સવનું વર્ણન સદગુરુ શ્રી વાસુદેવ ચરણદાસ સ્વામીએ પોતાના ગ્રંથ શ્રી હરિચરિત્ર ચિંતામણીમાં લખ્યું છે સુંદર રીતે. એ ગ્રંથમાં વિશેષતા કેવી છે ખબર છે? વિષયવાર બધા પ્રકરણોનું આલેખન કર્યું છે. ભગવાને ફૂલના વાઘા ક્યારે ક્યારે ધારણ કર્યા હતા અને કેવા કેવા ફૂલો, એ બધું નામ સહિત હો. એની યાદ શક્તિના ધન્યવાદ છે. ડભાણમાં મહારાજે યજ્ઞ કર્યો ત્યારે યજ્ઞમાં કોણ કોણ આવ્યું હતું ને શું શું ભેટ લાવ્યું હતું એ પણ લખી છે. એટલે આવું કોણ લખે, કોને યાદ હોય? મહારાજને ક્યારે ક્યારે કોણે કોણે કયો કયો ઘોડો અર્પણ કર્યો હતો એ પણ આખું પ્રકરણ આવે છે. એના પાસે જુદા જુદા બધા પ્રકરણો. ત્યારે એ બધા પ્રકરણની તો આપણે કથા નથી કરવી, કહેવાનું એ છે આ તો આપણે રંગોત્સવની કથા તરફ છીએ, એટલે એમાં આ કથા આવે છે આ ગ્રંથની અંદર. એટલે યાદ કર્યા છે વાસુદેવ ચરણદાસ સ્વામીને. આ એના હરિચરિત્ર ચિંતામણી ગ્રંથમાં ફૂલદોલ ઉત્સવો મહારાજે ક્યાં ક્યાં કર્યા, ક્યાં ક્યાં ગામમાં કર્યા, કઈ સાલમાં કર્યા, એનું એક પ્રકરણ નહીં પણ પાંચ પાંચ પ્રકરણો છે. એટલે એના પ્રકરણનું નામ કિરણ આપ્યું છે. કિરણ છત્રીસથી કિરણ ચાલીસ સુધીના છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, પાંચ પ્રકરણ માત્ર રંગોત્સવ મહારાજે જે જે ગામમાં કર્યા હોય ને એનું ટૂંકું આલેખન, બધી યાદી છે.
જો શરૂઆત કેવી કરી? પ્રથમ હરી હોળી રમા શ્રી મુક્તાનંદ સ્વામી સાથ, લોજ ગામમાં કરી લીલા શ્રી પુરુષોત્તમ નાથ. પ્રથમ હોળી ઉત્સવ મહારાજે લોજમાં કર્યો. પ્રથમ હોળી મહારાજ ક્યાં રમ્યા? તો લોજમાં, મુક્તાનંદ સ્વામીના સાનિધ્યમાં લોજ પહોંચ્યા ત્યારે. પછી સમુદ્રમાં સ્નાન કર્યું. અઢારસો છપ્પનની સાલનો હોળી ઉત્સવ મહારાજે લોજમાં ઉજવો. અને અઢારસો સત્તાવનની સાલમાં મહારાજ કયા ગામમાં હતા, કયા ગામમાં હોળી ઉત્સવ કર્યો? તો લખ્યું, રયા ગામ માણાવદર માહી ભટ્ટ મયા રામને ત્યાંઈ, રામાનંદ સ્વામી સાથે હરી રમા હુતાસની રંગ ભરી, રામાનંદ સ્વામી સાથે હરી રમા હુતાશની રંગ ભરી. આ તો ખાલી બે જ ઉત્સવની ટૂંકમાં વાત સાંભળી, પણ આવા આવા તો એકત્રીસ એકત્રીસ જેટલા રંગોત્સવો મહારાજે દર વર્ષે કર્યા હતા. એમાં એક કરિયાણા ગામના ઉત્સવની થોડીક આપણે વાત સાંભળી લઈએ. બધા ઉત્સવો મહારાજે ગામો ગામ દર વર્ષે કર્યા છે. વડતાલમાં, ગઢડામાં, સારંગપુરમાં, બોટાદમાં એક એક ઉત્સવો મહારાજે જુદા જુદા સ્થાનમાં દર વર્ષે મહારાજ ઉજવતા હતા. પણ કરિયાણા ગામમાં મહારાજે હોળી ઉત્સવ કર્યો, સાથે હોલિકાનો ઉદ્ધાર પણ કર્યો. એ કથા આપણે સાંભળીએ. સંવત અઢારસો ને સડસઠની સાલ મહારાજ કરિયાણા ગામમાં પધાર્યા. મીણબાઈનું ગામ કહેવાય. સંતો ભક્તો સહિત મહારાજ ઘણા દિવસ સુધી રહ્યા. એ કોઠો જે કાંઈ છે એમાં મહારાજ ઉતારો રાખતા હતા. દાહા ખાચરના દરબારગઢમાં ઉતારો રાખતા હતા. દિન પ્રતિદિન ભગવાન નવા નવા કરિયાણામાં ચરિત્રો કરતા. એમાં મહારાજ કરિયાણા હતા ને ત્યાં હુતાશનીનો દિવસ આવ્યો, તો ગામમાંથી ઢોલ વાગતા વાગતા વગાડતા વગાડતા માણસો નીકળ્યા. એટલે મહારાજે ઉન્નડ ખાચરને પૂછ્યું કે આ માણસો ક્યાં જઈ રહ્યા છે આ ઢોલ વગાડતા વગાડતા? ત્યારે કીધું, મહારાજ આજ હોળીનો દિવસ છે, ફાગણ સુદ પૂનમ, એટલે આજે હોળીનો દિવસ છે, માટે આજ બધા હોળી પ્રગટાવવા માટે જાય છે. ત્યારે મહારાજ કે મુક્તાનંદ સ્વામી, આપણે આજે હુતાશની જાશું, એટલે કે હોળી પ્રગટાવે છે ત્યાં જાશું. ત્યારે સ્વામી કે જેમ મહારાજ તમારી મરજી હોય તેમ કરો.
ત્યારે સંતોએ કીધું, મહારાજ હોળી પ્રગટાવે ને ત્યાં આપણે ન જવાય, ત્યાં તો બધા ગાળો પણ બોલતા હોય, માટે નથી જવું. ઉનડ ખાચર કે મહારાજ જો તમારે જવું જ હોય તો ત્યાં હું ગાળો ન બોલે એ રીતની બંધી કરાવી દઉં, ના પડાવી દઉં. મહારાજ કે હા કહી દો, અમારે જવું છે. ઉનડ ખાચરે આગળ જઈને બધાને કહી દીધું, અમારા સ્વામિનારાયણ ભગવાન આવે છે એટલે એલફેલ કાંઈ જેમ તેમ બોલશો નહીં. એ જમાના પ્રમાણે એવું બોલતા હશે, અત્યારે તો એવું કાંઈ નથી. એટલે આ હોળિકાને દહન કરવામાં આવે ને એટલે આ હોળિકાએ પ્રહલાદજીને દુઃખી કર્યા ને એટલે બધા હોળિકાને ગાળો દેતા હોય એમ કહેવાય છે. ભગવાનના ભક્તો હોય એ તો કંઈ ન બોલે, એવું એ જમાનાની વાત છે. એટલે કહી દીધું ઉનડ ખાચરે કે હવે નહીં બોલે, આવો મહારાજ. પછી મહારાજને સંતો સહિત મહારાજ જાય છે, હોળી પ્રગટાવે છે ત્યાં આવો કીર્તન ગાતા ગાતા સંતો જઈ રહ્યા છે. મહારાજ અને સંતો હોળી પ્રગટાવી હતી ને ત્યાં મહારાજ જઈ અને ઊભા રહ્યા. ત્યારે કાઠી દરબારોને મહારાજે પૂછ્યું કે હે દરબારો, હોળી પ્રગટી હોય ત્યાં શું બધા કરે? હોળી પ્રગટાવે પછી બધા શું કરે? ત્યારે કીધું મહારાજ પાણીનો લોટો ભરીને જાય અને જળની ચાર ફેરા ફરીને ધારાવાળી દઈ દે. હોળીને પાણીની ચાર ફેરા ફરીને ધારાવાળી દે અને પછી શ્રીફળ હાથમાં રાખે ને પછી ચાર વખત ધારાવાળી દીધા પછી શ્રીફળ હોળી પ્રગટતી હોય ને એમાં અંદર પધરાવે. મહારાજ કે હાલો અમારે એમ કરવું છે. પછી મહારાજના હાથમાં જળનો લોટો લઈને મહારાજે ધારાવાળી દીધી, શ્રીફળ અંદર મહારાજે નાખ્યું. સંતોને કીધું તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતાં કરતાં પ્રદક્ષિણા કરો. સંતોએ ચાર પ્રદક્ષિણા કર્યા અને પછી મહારાજ ત્યાંથી ચાલ્યા. કોઠે ઉતારો હતો ને ત્યાં મહારાજ આવ્યા. પછી મહારાજે સભા કરી. મુક્તાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે સ્વામી આપણે હોળી પ્રગટતી હતી ત્યાં શા માટે ગયા હતા? હોળી પ્રગટાવી ત્યાં કેમ આપણે ગયા હતા? સ્વામી કે મહારાજ અમે કેમ જાણીએ, તમે જાણો બધું, અમને શું ખબર હોય? ત્યારે મહારાજ કે આપણે હોળિકાનું આપણે એ હોલિકાનું કલ્યાણ કરવા માટે ગયા હતા. હોલિકાનું કલ્યાણ કરવા માટે આપણે ગયા હતા. સંતો તમે સર્વે હોળીને પ્રદક્ષિણા ફેર્યા ને એટલે હવે હોલિકાનું કલ્યાણ થઈ જશે. હવે એનું કલ્યાણ થઈ ગયું. જો ભગવાન તો પોતે પોતે જ કલ્યાણ મૂર્તિ છે ને, છતાં ભગવાને સંતોને જશ આપ્યો છે. એમ ન કીધું કે અમે ફર્યા એટલે હવે હોળિકાનું કલ્યાણ થઈ ગયું.
પછી મહારાજે સભામાં વાત કરી. મહારાજ કે આ હોલિકા છે ને એ પ્રહલાદને ખોળામાં લઈ અને પ્રહલાદને બાળી નાખવા માટે ઈચ્છતી હતી, દુઃખી કરવા માટે. એટલે પ્રહલાદને લઈને બેઠી હતી અને પોતે બળી ગઈ પોતાના પાપે. એટલે પોતે બળી ગઈ. એ બળી હતી ને એ વર્ષોથી રજળતી હતી, વર્ષોથી રખડતી હતી આ હોલિકા. એનું કલ્યાણ હજી સુધી થયું નહોતું. આજ મહારાજ કે એટલે જ અમે ગયા હતા, હોલિકાને રજળતી હતી ને એનું કલ્યાણ કરવા માટે ગયા હતા. આજે અમે એનું કલ્યાણ કર્યું. હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામીએ લખ્યું છે, પૂતના જૈસી હોલિકા રહાઈ, પ્રહલાદ કો દુઃખ દિયે તાઈ. પૂતના જૈસી હોલિકા રહાઈ, પ્રહલાદ કો દુઃખ દિયે તાઈ. મહારાજે કીધું કરિયાણા ગામમાં કે ભક્તો, પૂતનાનું શ્રી કૃષ્ણ ભગવાને કલ્યાણ કર્યું હતું, મારવા આવી હતી તોય. એમ જ એ પૂતના કોણ હતી? બલિની દીકરી રત્નાવલી હતી. વામન ભગવાન એની વામન ભગવાન બલિરાજા પાસે ત્રણ ડગલા પૃથ્વી માગવા માટે ગયા ત્યારે વામન નાના એવા હતા, ત્યારે એની દીકરી રત્નાવલીને બહુ સારો સંકલ્પ થયો કે આવો દીકરો હોય તો હું કેવો લાડ લડાવું. પછી ભગવાન વામનમાંથી વિરાટ બન્યા ને એટલે એમ થયું, અરે અરે આવા દીકરાને તો હું ઝેર પાઈને મારી નાખું. આ બે સંકલ્પ સત્ય કરવા માટે ભગવાને આ પૂતના, આ પછી પૂતના બની, એ જ રત્નાવલી પૂતના બની. આ બે સંકલ્પો એના હતા. ભગવાનને મારવા માટે ગઈ તો ભગવાને એને યશોદા માતા જેવી મુક્તિ આપી દીધી. મારવા આવી હતી એ જ પૂતનાનું ભગવાને કલ્યાણ કર્યું. એમ ભગવાન કે આ હોલિકા છે ને એ પ્રહલાદને મારવા માટે જ બેઠી હતી અંદર, અગ્નિની અંદર, પણ એ વર્ષોથી રજળતી હતી, તો આજ અમે એનો ઉદ્ધાર કર્યો. જેમ શ્રી કૃષ્ણ ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો એમ આજ અમે કરિયાણા ગામમાં હોલિકાનો ઉદ્ધાર કર્યો. કરિયાણા ગામમાં મહારાજે આવું અદ્ભુત કામ કર્યું. આવા તો કંઈક રજળતા જીવોના ભગવાને કલ્યાણ કર્યા છે. હે આવી રીતે શ્રી હરિએ રજળતા નરને નાર, કેવળ કૃપા વડે વાલે હે ઘણા કર્યા ભવ પાર. હેજી ચપટી વગાડતા મોક્ષ કરે તે નહીં બીજાનું કામ. અક્ષર ધામના ધામી હે અવતારી સુખધામ. ગણ્યા ગણાય નહીં એટલા આ વારે ઉતાર્યા પાર. હે કેવળ કૃપા વડે કરી હે ઘણા જીવ કર્યા ભવ પાર. એમ જ આ હોલિકાને પણ ભગવાને હોલિકાનો આવી રીતે ઉદ્ધાર કર્યો. પછી ભગવાન રંગે રમ્યા હો, રંગોત્સવ કર્યો કરિયાણા ગામની અંદર. રંગ ગુલાલ ભગવાને ખૂબ ઉડાડ્યા, ખૂબ ઉડાડ્યા. એટલા બધા રંગ ગુલાલ ઉડાડ્યા તે માયાનો રંગ બધાનો ઉતારી નાખ્યો. એમ આધારાનંદ સ્વામીએ લખ્યું, માયાનો રંગ ઉતારી નાખ્યો. હરિચરિત્રામૃત સાગરની અંદર પૂર ચૌદ તરંગ અઢારમાં આ કરિયાણાના રંગોત્સવનું અદ્ભુત વર્ણન આધારાનંદ સ્વામીએ કર્યું છે. સ્વામી લખે, ક્યાં સુધી ભગવાન રંગે રમ્યા? તો દોઢ પોર દિવસ ચડ્યો ત્યાં સુધી મહારાજ કરિયાણા ગામમાં રંગે રમ્યા હતા. દોઢ પોર એટલે ત્રણ કલાકનો એક પોર થાય, એટલે સાડા ચાર કલાક થાય. સવારના કેટલા વાગે રમવાની શરૂઆત કરી એ કાંઈ નથી લખ્યું, પણ દોઢ પોર રમ્યા એટલે સાડા ચાર કલાક સુધી ભગવાન રંગે રમ્યા સંતો ભક્તો સાથે. એટલો બધો રંગને ગુલાલ ઉડાડ્યો તે દરબારગઢના તમામે તમામ મકાનો બધા રંગ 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 થઈ ગયા. જમીન ઉપર પણ રંગનો કીચડ થઈ ગયો. આટલું ક્યારેય ભગવાન રંગે રમ્યા નહીં હોય. બ્રહ્માંડોના અધિપતિઓ, દેવો બધાએ વિમાનો લઈ લઈને દર્શન કરવા માટે આવ્યા. ધામધામના મુક્તો પણ આવેલા. આ બધા પોતે આવી આવીને એ પણ રંગ ક્રીડા અરસપરસ કરવા માંડ્યા, એ રંગે રમવા માંડ્યા. ભગવાનની કૃપા જેના ઉપર હોય, આધારાનંદ સ્વામી લખે, જેના ઉપર ભગવાનની કૃપા હોય એને આ દેવો અને મુક્તો રંગ ક્રીડા કરતા હોય ને એના દર્શન થાય, બધા ન થાય. પછી તો ભગવાન કાળુભાર નદીમાં સ્નાન કરવા ગયા. નદીનું જળ પણ રંગ રંગ થઈ ગયું અને એ પ્રસાદીના જળમાં દેવાંગનાઓ પણ સ્નાન કરતી હતી. આવી અદ્ભુત રંગલીલા મહારાજે કરિયાણા ગામમાં કરી. બોટાદમાં ભગવાને રંગલીલા એવી રીતે કરી કે ઘોડે સ્વાર થઈ અને હાથમાં જોડી રંગની લીધી હોય અને શેરીએ શેરીએ ભગવાન ફરી અને બધાની ઉપર ભગવાને રંગ ઉડાડ્યો. આવી અદ્ભુત લીલા ભગવાને બોટાદમાં રંગોત્સવ કરેલો. ફાટું ભરી ભરીને ભગવાને આખા ગામને પાવન કરી દીધું.
આખા ગામમાં ફરી ફરીને રંગે રમ્યા હતા. ગઢપુરમાં ભગવાને તો અનેક રંગોત્સવ કર્યા છે લીમતરુ નીચે. એકવાર રંગે રમ્યા ત્યારે નક્કી કર્યું કે જે હારે ને એને ક્યાંક દેવાનું. ત્યારે મહારાજ હારી ગયા એટલે કે રંગ બધાય મહારાજ ઉપર મીંડ્યા પિચકારીઓ ઉડાડવાને, તો ભગવાન અકળાઈ ગયા ને તો લીમતર ઉપર ચડી ગયા. તો નિત્યાનંદ સ્વામી કે મહારાજ વદાડ પ્રમાણે તમે હાર્યા એટલે તો ઉપર ચડી ગયા, માટે કંઈક આપો. તો ભગવાને હાથમાં પહેરેલા કડા હતા ની આપી દીધા સોનાના. એ કડા અત્યારે પ્રદક્ષિણામાં બિરાજતા ઘનશ્યામ મહારાજ, એના ઉપર પ્રસાદીનો કબાટ છે ત્યાં છે, દર્શન કરજો. આવી રીતે ભગવાને અદ્ભુત રંગોત્સવ કર્યો. અને સારંગપુરમાં જે રંગોત્સવ કર્યો ત્યારે તો ભગવાને ફગવા માગવાના કીધા હતા. ત્યારે કાઠિયાવાડી બહેનોએ બસો રૂપિયા માગ્યા ખજૂરના ડાળિયા છોકરા માટે લેવા, અને ગુજરાતના બહેનોએ ફગવા માગ્યા. એ ફગવા સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રખ્યાત છે. ભક્ત ચિંતામણીનું ચોસઠમું પ્રકરણ, એમાં ફગવા લખ્યા છે. મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી, એવું વરદાન દીજીએ આપે, એહ માયા અમને ન વ્યાપે. આ ફગવા આપણા સંપ્રદાયની અંદર મંદિરોની અંદર દરરોજ ગવાતા હોય છે અને દરરોજ ગાવા પણ હો. આ ભગવાન પાસે જે માગ્યું છે ને એ અદ્ભુત છે. એક એક પંક્તિઓ એવી છે. આપણે પણ દરરોજ ભગવાન પાસે આવી માગણી કરવા માટે આ ભગવાને આપણે કંઠસ્થ કરીએ અથવા તો ભક્ત ચિંતામણીમાં લખેલા જ છે એમાંથી જોઈને પણ ગાઈએ. અને રંગોત્સવનો દિવસ નજીક આવી રહ્યો છે, ફાગણ સુદ પૂનમ, તે દિવસે તો અવશ્ય આપણે ગાવા હો. કે આ એ દિવસે તો આપણે મંદિરોની અંદર પણ ગાવા, ઘેર પણ ગાઈએ. આ રીતે અદ્ભુત રંગોત્સવ લીલા મહારાજે કરેલી. તો રંગોત્સવના આ લીલાના માધ્યમથી આપણે મહારાજને એટલી જ પ્રાર્થના કરીએ કે હે મહારાજ, આપનો રંગ અમને લાગે, આપનો રંગ અમને લાગે, આ માયાનો રંગ, આ જગતનો રંગ અમને જે લાગ્યો હોય ને એ અંતરથી ઉતરી જાય અને આપના રંગે અમે રંગાયેલા રહીએ, જીવન પર્યંત અમે સહજાનંદી રંગે રંગાયેલા રહીએ, એવી આપના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.